વડોદરાથી 7 કિલોમીટર દૂર ભણિયારા જૈન તીર્થ સુમતિ મણિભદ્રમ તીર્થના રચયિતા સુમતિશ્રીએ મહારાજની પ્રથમ માસિક પુણ્યતિથિ તથા 24મા તીર્થંકર ભગવાનની એક સાથે પ્રતિમા હોય તેવું સરસ મજાનું જિનાલય વડોદરા હાલોલ રોડ પર ભણિયારા તીર્થ આવેલું છે. આજે આચાર્ય વિધુરત્ન સુરી મહારાજ સાહેબની નિશ્રામાં ગુણાનુવાદ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમ સંઘના પ્રમુખ દિલીપ કાંકરિયાએ જણાવ્યું હતું. ગઈકાલે 18 અભિષેકનું વિધાન તથા આજે 17 ભેદી પૂજા પંડિત રમેશભાઈ બારિયા તથા સંગીતકાર અશોક પંડિતની જુગલબંધીએ સ્તવનોની રમઝટ બોલાવી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તે બાદ 12:39 મિનિટના વિજય મુહૂર્તે ભગવાન આદિનાથ તથા બીજા 23 તીર્થંકર ભગવાનની સામૂહિક ધજા શાસ્ત્રોક્ત વિધિ મુજબ ચડાવવામાં આવી હતી. ત્યારબાદ આચાર્ય વિધુરત્ન શ્રી મહારાજ તથા મુનિનંદ્ર વિજયજી મહારાજ સાહેબે મોટી શાંતિ સંભળાવી હતી.
જૈનમ જયતિ.
तीन बार भेजा। मैं उनका जन्म स्थान देख के आया।
આ સંસ્થાની, આ તીર્થની વેલ્યુ વધી જશે. સ્ટેડિયમ નજીકમાં જ, લગભગ 1.5 કિલોમીટરની અંદર એની રેન્જમાં જ. એટલે એ બિચારા કમજોર હોય છે, જ્યારે સબલા બનતા હોય છે ત્યારે એ કેટલું આગળ કામ કરતા હોય છે. તો
અમૃતલાલજી, સુરેન્દ્રભાઈ અમૃતલાલજી. પછી ભગવાનને ત્રણ પ્રદક્ષિણા આપી અને આપણે ઉપર જવાનું છે. ભાગ્યશાળી.
નમો જીણાણમ જીય ભયાણમ, નમો જીણાણમ જીય.
બધા દંડને અભિષેક કરો. પહેલા દૂધથી અભિષેક કરો.
પહેલા દૂધથી અભિષેક. હા, આપ આજો. અમર રહો અમને. નમો જીણાણમ જીય ભયાણમ,
યાણમ નમો જીયાણમ જીય.
હું કહું છું આડો કોને કહેવાય? એમ કહેવાય. આગળ જતા રહો, સામે જતા રહો, સામે જતા રહો.
કી.
આખા કાર્યક્રમની અંદર 8 દિવસનો મહોત્સવ હતો. એમાં 3 તારીખથી શરૂ કરવામાં આવેલો હતો. એમાં અનેક અનેક પ્રકારના પૂજનો આવે છે, અનુષ્ઠાનો આવે છે કે પૂજા વિધિ વિધાન સાથે આ કાર્યક્રમ એ લોકો અહીંયા ઉજવણી કરી છે.
दिलीप भाई, आप अभी आगे भी कार्यक्रम चलने वाला है, क्या है कार्यक्रम कल?
कल अब 2 दिन का, 3 दिन का और प्रोग्राम है अभी।
जी।
8, 9, 10।
ऋषि मंडल पूजन।
ऋषि मंडल पूजन है और सक्रत्व है और कल्याण मंदिर तीर्थ का अपना पूजन है। तो ये कंटिन्यू चल रहा है और आगे हर पूनम को एक साल तक महाराज जी के निमित्त कोई ना कोई प्रोग्राम चलता रहेगा।
सुमति श्री महाराज साहब।
सुमति श्री जी महाराज साहब के निमित्त है।
ओके, बोलो जिन शासन।
આજનો દિવસ એટલે પવન પવિત્ર દિવસ છે. એવા આજના દિવસે આતમ વલ્લભ સમુદ્ર ઇન્દ્રદીન રત્નાકર ધર્મ ધુરંધર સુરીશ્વરજી મહારાજ સાહેબના જગતચંદ્ર સુરી મહારાજની આશીર્વાદ કૃપા લઈને અમારા કહે છે કે પરમ પૂજ્ય શાસન જ્યોતિ તીર્થ દીપિકા અંતરિક્ષ તીર્થ રક્ષિકા એવા અમારા સુમતી શ્રીજી મહારાજ સાહેબ, જેઓએ અમારા ભનિયારા તીર્થની અંદર સુમતી માની ભદ્રપુરમ જૈન તીર્થધામ એમના સ્થાપક એવા મારા પૂજ્ય ગુરુદેવ સુમતી શ્રીજી મહારાજ સાહેબ, એમની માસિક પુણ્યતિથિ નિમિત્તે આજે ભનિયારા તીર્થ ખાતે આપણે કે છે ગુણાનુવાદ સભા રાખવામાં આવી અને પરમ પૂજ્ય આપણા કહે છે કે આચાર્ય ભગવાન વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં અમારા પરમ પૂજ્ય 24 તીર્થંકર જિનાલયના એવા કહે છે કે આજે ધજારોહણ આદિ પ્રથમ દેવાદિદેવ આદિનાથની ધજા 14મી સાલગીરી નિમિત્તે આજે અહીંયા ભનિયારા ખાતે ઉજવવામાં આવી છે. તો અમારે સાધ્વીજી ભગવાનની શુભ નિશ્રા એટલે અમારા પરમ પૂજ્ય તીર્થ અંતરિક્ષ તીર્થ પ્રભાવિકા સરળ સ્વભાવી એવા અમારા સુમિતા શ્રીજી મહારાજ સાહેબ, સુવીરતી શ્રીજી મહારાજ સાહેબ, અમારા સુસેના શ્રીજી મહારાજ સાહેબ આદિની શુભ પાવન નિશ્રામાં આજે બહુ સરસ રંગે ચંગે શાનદાર દમદાર આવો કે છે કે આપણે 8 દિવસનો જે મહોત્સવ ચાલી રહ્યો છે અને આવતીકાલે પણ કલ્યાણ ઋષિ મંડળ પૂજન રાખવામાં આવેલું છે, માટે અહીંયા સરસ કે છે કે ઉજવવામાં આવ્યું છે.
બોલો જીન શાસન દેવ.